સમરું સુધરે મનખા મેરા, સમરું સુધરે મનખા એ મેરા રે નબી. તું હી રે નબી. અલ્લાહ નબીજી રે, હેજી રામ રહીમને તમે એક માનો લાલા, તું હી રે નબી. અલ્લાહ નબીજી રે, હેજી રામ રહીમને તમે એક માનો લાલા, તું હી રે નબી. મિટ જાય 84 કા ફેરા, મિટ જાય 84 કા ફેરા રે નબી, તું હી રે નબી, તું હી રે નબી.
સમરું તો સુધરે મનખા મેરા, અલ્લાહો નબી. કેવી સરસ વાત કરી છે હોથી સુમરાએ, ખૂબ સરસ વાત કરી છે. મિત્રો, હું આપને આ ભજન શીખવાડવા જઈ રહ્યો છું, પરંતુ સુંદર વાત કરી છે અહીંયા.
હોથી સુમરાને જ્યારે જ્ઞાન થઈ ગયું કે રામ રહીમ એ એક જ તત્વ છે, એક જ પરિબળ છે, એક જ શક્તિ છે પ્રકૃતિની, ત્યારે કીધું છે કે રામ અને રહીમને તમે એક માની લાલા, મિટ જાય 84 કા ફેરા, સમરું તો સુધરે મનખા મેરા. આવી સરસ વાત કરી છે.
તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, ગુજરાતી લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરોનું, અમારી સાથે જોડાયેલા ઓનલાઈન અને પ્રત્યક્ષ ક્લાસમાં જોડાયેલા સર્વ મહાનુભાવો તથા અમારી ચેનલ ઉપર લાગેલા લાખો અમારા ચાહકોને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અનુમોદના અમે કરીએ છીએ. મિત્રો, ખૂબ જ મોટી સંખ્યામાં આપ અમારી ચેનલમાં જોડાઓ છો તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. તો ચાલો દર્શક મિત્રો, સમય વધુ નહીં બગાડવો અને આ ભજનને આપણે સમજીએ, એક એક શબ્દ અને સ્વર કેવી રીતે આને ગાવાનું છે. મિત્રો, તો આવી જાઓ, પધારો હાર્મોનિયમ ઉપર. તો અહીંયા મિત્રો મેં ત્રણ સફેદ કરી છે અને તમારા હાર્મોનિયમમાં ચાર સફેદનો સાઉન્ડ આવશે. આપને મેં પહેલાં પણ જણાવ્યું છે કે મારું હાર્મોનિયમ એક સ્વર ઊંચું છે. કયા કયા સ્વરો લાગે છે એ જોઈ લઈએ. સ રે ગ મ પ ધ ની સ સા ની ધ પ મ ગ રે સા. તો મિત્રો, આપને જણાવો કે શુદ્ધ ગ પણ લાગે છે, કોમળ ગ પણ લાગે છે, શુદ્ધ ની પણ લાગે છે અને કોમળ ની પણ લાગે છે. બરાબર છે? તો જો લખ્યું છે સમરું તો સુધરે મનખા મેરા, ત્યાંથી આપણે શરૂઆત કરશું. તો જો સમરું તો સા સા રે ગ સુધરે મમ પ મનખા મનખા મેરા. હવે આ લીટી બે વાર તમારે ગાવાની છે. તમે જો મિત્રો, કેવી રીતે ગાવાની છે. સમરું તો સુધરે મનખા મેરા, સમરું તો સુધરે મનખા. પછી ઉપર ગાવાનું છે તાર સપ્તકમાં, આ જ લાઈન તાર સપ્તકમાં ગાવાની છે. મેરા રે નબી લાલા તું હી રે નબી, મેરા રે નબી લાલા. તો કઈ રીતે આવવાનું છે? સા સા ની ધ પ મ ગ રે રે, અને પછી લખ્યું છે તું હી રે નબી, તું હી રે રે, તું હી રે.
તું હી રે નબી રે રે મગરે સા. તો આ રીતે મુખડું બન્યું છે. હું ગાઉં છું, તમે જુઓ મિત્રો આંગળી પર મારી. સમરું તો સુધરે મન ખા મેરા, સમરું તો સુધરે મન ખા મેરા રે નબી, તું હી રે નબી. તો આ રીતે આ મુખડું છે. અને અંતરો હું મિત્રો એક અંતરો બતાવું છું, બાકીના અંતરા આ રીતે જ થશે, તમે જુઓ. તો અંતરો મિત્રો ઉપરથી જશે, તો કેવી રીતે આવે છે? લખ્યું છે અલ્લાહો નબી જી રે, તો ઉપર જવાનું છે મિત્રો. અલ્લાહો પપધમ નબી જી રે મ પ ધ ની સા, એ રીતે થયું. અલ્લાહો નબી જી રે. પછી લખ્યું છે હેજી રામ રહીમને તમે એક કરી માનો લાલા. તો એ તા સપ્તક ઉપર છે. હેજી રે સા રામ રહીમને તમે ધ પ મ મ મ એક કરી માનો લાલા, એક કરી માનો માનો. તો માનોમાં ગરી છે, માનો લાલા લાલા રે રે તું હી રે નબી રે રે મગરે સા. અને મટી જાય ચોરાસીના ફેરા, તો એ ઉપર મુખડું હતું સમરું તો સુધરે મનખા મેરા, એ રીતે છે મિત્રો. મટી જાય સા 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 ચોરાસી કા ફેરા, સા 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 રે ગ મ મ પ. તો બીજી વાર જો, મટી જાય ચોરાસી કા ફેરા, મટી જાય ચોરાસી કા. અને પછી એક ટુકડો ઉપર ગાવાનો છે મિત્રો. હે ફેરા રે નબી તું હી રે નબી, સમરું તો સુધરે મનખા મેરા રે નબી, તું હી રે નબી. તો આ રીતે મિત્રો આ ભજન છે, ખાસ યાદ રાખજો. બંને ગ લાગી રહ્યા છે, કોમળ ને શુદ્ધ બંને ગ લાગે છે, બંને ની લાગે છે મિત્રો, શુદ્ધની અને કોમળની. અને ખૂબ જ સુંદર આ ભજન છે. હું હંમેશા વિનંતી કરું છું મિત્રો, આગળ હું પહેલાં ગાઉં છું આને, થોડી મારી ગાવાની છટા અલગ હોય છે મિત્રો, તો એને તમે સાંભળી લો. આગળ જે હું ટુકડો આપું છું, નાનો એવો એક મુખડું અને એક અંતરો આપું છું, એને પહેલાં સાંભળો મિત્રો. અને વચ્ચે કંઈ પણ હું કંઈ બોલું છું મિત્રો, એને પણ સાંભળો. બહુ અગત્યની માહિતી હું આપી રહ્યો છું. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા વિરમું છું અને આગળ તમારી ફરમાઈશનું કંઈ નવું ભજન કે કંઈ પણ ફિલ્મી સોંગ લઈને આવીશ. ત્યાં સુધી રજા માંગુ છું. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.